હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો એકને એક રીતના શાક ખાઈ કંટાળ્યા છો કે પછી ઘરમાં કોઈ શાક નથી કે શાકમાં શું બનાવવું તે સમજાતું નથી, તો આ એકદમ સરળ અને સ્વાદિષ્ટ શાકની રેસીપી તમે ચોક્કસથી ટ્રાય કરી શકો છો. આ શાક બનાવવું ખૂબ સરળ છે અને ખૂબ ઓછા ટાઈમમાં ઢાબાના પનીર ભુરજી અને પાઉંભાજીને ટક્કર મારે ને તેવું બને છે અને ઘરના નાનાથી લઈ મોટા બધાને ખૂબ પસંદ આવે ને એવું આ શાક બને છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. એ પહેલાં જો વિડીયો તમને પૂરો જોયા પછી થોડો પણ પસંદ આવે તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો અહીંયા આપણે આ શાક બનાવવા માટે એક વાસણમાં 1થી 1.5 ચમચો જેટલું તેલ લીધું છે. તેલનું પ્રમાણ તમે તમારા ઘરમાં જે રીતે શાકમાં તેલ ખવાય છે એ રીતે વધારે ઓછું કરી શકો છો. અને એમાં આપણે અડધી ચમચી જેટલું બટર એડ કરેલું છે. બટરનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ આવે છે. જો તમારે એડ કરવું હોય તો એડ કરી શકો છો, બાકી તમે સ્કીપ કરી શકો છો. અને એમાં આપણે અડધી ચમચી જેટલું જીરું એડ કરી દીધું છે. જીરું આપણું સરસ ફૂટી જાય પછી આપણે તેમાં 2 ચપટી જેટલી હિંગ એડ કરી દઈશું. તો હિંગનો ટેસ્ટ પણ આ શાકમાં ખૂબ જ સરસ આવે છે. અને હવે અહીંયા મેં 2 મોટી સાઇઝની ડુંગળીને આવી રીતે ચોપરમાં એકદમ ઝીણું ઝીણું ચોપ કરી લીધી છે. તો અહીંયા આપણે ડુંગળીની ગ્રેવી નથી બનાવવાની, આપણે આને ચોપ જ કરવાની છે, અથવા તો તમે એને હાથેથી પણ એકદમ ઝીણું ઝીણું કટ કરી શકો છો. તો આપણે ડુંગળી તેલ અને બટર સાથે મિક્સ કરી દીધી છે અને આપણે હવે ડુંગળીની સાથે આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરવાના છીએ. તો જો અહીંયા મેં એક મોટી ચમચી જેટલી આદુ મરચાં અને લસણની પેસ્ટ વાટી અને લઈ લીધેલી છે. તો હવે આપણે આદુ મરચાં લસણની પેસ્ટને પણ આપણે સરસ એવી ડુંગળી સાથે મિક્સ કરી દઈએ અને આપણે આ બધું થોડી વાર માટે સંતળાવા દઈએ કે જ્યાં સુધી એનો હલકો કલર ચેન્જ ન થઈ જાય. તો જો થોડી જ વાર થશે એટલે આનો ડુંગળીનો કલર એકદમ સરસ એવો ચેન્જ થઈ જશે. તો તમે જોઈ શકો છો અહીંયા ડુંગળીનો કલર સરસ એવો ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે એમાં એડ કરવાનું છે 2 મોટી સાઇઝના ટમેટાને મેં ચોપરમાં ચોપ કરી લીધા છે. તો ટમેટાની પણ આપણે પ્યોરી બિલકુલ નથી બનાવવાની, આવી રીતે ચોપ કરીને જ એને એડ કરવાના છે, અથવા તો તમે હાથેથી પણ એને એકદમ ઝીણું ઝીણું કટ કરી શકો છો. તો ટમેટાને પણ આપણે ડુંગળી સાથે મિક્સ કરી દીધા છે અને ડુંગળી ટમેટાનું પ્રમાણ અત્યારે મેં સરખું લીધેલું છે. જો તમને ટમેટા થોડા વધારે પસંદ હોય અથવા તો ડુંગળી થોડી વધારે પસંદ હોય તો તમારી રીતે તમે થોડું એડજસ્ટ કરી શકો છો. અને સાથે જ અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દીધું છે, જેથી કરીને આપણે જે આ ડુંગળી ટમેટા છે એકદમ જલ્દીથી કૂક થઈ જાય. તો જો આપણે આને સરસ એવા કૂક થવા દેવાના છે. તો એ કૂક થાય છે ત્યાં સુધીમાં આપણે અહીંયા દહીંમાં મસાલા કરી લઈએ. તો અહીંયા મેં મોડું 2થી 3 ચમચી જેટલું દહીં લીધેલું છે. તો જો અહીંયા આપણે ટમેટા એડ કર્યા છે એટલે દહીં અત્યારે આપણે મોડું જ લેવાનું છે. અને ટમેટામાં જે મેં મીઠું એડ કર્યું એ ઓછું જ એડ કર્યું હતું, એટલે અહીંયા થોડું આપણે દહીંમાં પણ નિમક એડ કરી દીધું છે. અને હવે આપણે એમાં 1 ચમચી જેટલો ધાણા જીરુંનો પાવડર એડ કર્યો છે. તો ધાણા જીરું મેં અહીંયા થોડું વધારે લીધું છે અને સાથે જ હવે અહીંયા તીખાસ માટે 1 ચમચી જેટલો લાલ મરચું પાવડર લીધો છે. લાલ મરચું તમે તમારા ઘરમાં જેટલું તીખું ખવાય છે એ પ્રમાણે એડજસ્ટ કરી શકો છો. અને સાથે જ અડધી ચમચી જેટલી હળદર પાવડર એડ કરી દીધો છે. અને અહીંયા 1 ચમચી જેટલી કસૂરી મેથી મેં લીધી છે. કસૂરી મેથીનો ટેસ્ટ આ શાકમાં ખૂબ જ સરસ આવે છે. જો ઘરે અવેલેબલ હોય તો ચોક્કસથી એડ કરવાની છે. તો કસૂરી મેથીને પણ આપણે દહીંમાં એડ કરી દીધેલી છે. અને હવે આપણે એમાં થોડી ખાંડ એડ કરી દઈએ. તો ખાંડ આપણે વધારે એડ નથી કરવાની, બસ અડધી ચમચી જેટલી જ મેં અહીંયા ખાંડ લીધેલી છે. જો ખાંડનો ટેસ્ટ તમને પસંદ ન હોય તો તમે સ્કીપ કરી શકો છો, પણ અહીંયા દહીં અને ટમેટું આપણે બંને લઈ રહ્યા છીએ એટલે શાકનો ટેસ્ટ બેલેન્સ કરવા માટે અહીંયા અડધી ચમચી જેટલી આપણે ખાંડ લીધેલી છે. અને દહીં અત્યારે આપણે મોડું જ લીધેલું છે, વધારે ખાટું દહીં આપણે નથી લેવાનું કારણ કે ટમેટું આપણે લીધેલું છે. તો દહીં છે એ ગ્રેવીને એક થીક અને રીચ બનાવવા માટે આપણે અત્યારે લીધેલું છે. તો જો દહીંમાં આપણે બધા મસાલા સરસ એવા મિક્સ કરી દીધા. તો આ રીતે દહીંમાં મસાલા તમે પહેલેથી પણ એડ કરી મિક્સ કરી અને રાખી શકો છો, કારણ કે જો એવું કરશું તો મસાલા સરસ એવા દહીં સાથે ફૂલી જશે. પણ આપણે અત્યારે ઇન્સ્ટન્ટ જ આને મિક્સ કરીએ છીએ. અને આવા જો તમે જોઈ શકો છો દહીં સાથે બધા મસાલા મિક્સ થઈ ગયા. તો ફરી પાછા આપણે શાક તરફ જઈએ. તો જો અહીંયા ડુંગળી ટમેટા સરસ એવા કૂક થઈ ગયા છે અને તેની જે કિનારી છે એની ઉપર તેલ પણ આપણે અત્યારે દેખાવા લાગ્યું છે. તો અત્યારે આ સ્ટેજ ઉપર આપણે એમાં થોડા લીલા કટ કરેલા ધાણા એડ કરી દઈએ. ધાણાનો ટેસ્ટ અત્યારે એડ કરવાથી શાકમાં ખૂબ જ સરસ આવે છે. એકવાર ચોક્કસથી એડ કરીને જોજો. અને સાથે જ હવે આપણે જે પેસ્ટ બનાવીને રાખી છે દહીંવાળી એ એડ કરી દીધી છે. તો દહીંવાળી પેસ્ટ એડ કરતી વખતે ગેસની ફ્લેમ આપણે સ્લો કરી દીધી હતી અને દહીં એડ કરી અને તરત જ આપણે એને એકદમ સરસ એવું મિક્સ કરી લેવાનું છે, જેથી કરીને દહીં આપણું ફાટે નહીં. આમ તો દહીં નહીં ફાટે કારણ કે આપણે એમાં મસાલા કરેલા છે એટલે દહીં ફાટવાની ઓછી બીક રહે છે. તો જો તમે જોઈ શકો છો અહીંયા દહીં આપણે મિક્સ કરી લીધું છે અને હવે દહીંને આપણે એકદમ પ્રોપર કૂક કરવાનું છે કે જ્યાં સુધીમાં તેની સ્મેલ દૂર ન થઈ જાય. તો જો અહીંયા તમે જોઈ શકો છો થોડી જ વાર થઈ એટલે દહીંની ઉપર આપણી જે શાક છે એની ઉપર સરસ એવું તેલ આવી ગયું છે. એનો મતલબ છે કે આપણે અહીંયા દહીં અને ગ્રેવી બંને સરસ એવા પાકી ગયા છે. તો જો એને સરખું એક વખત મિક્સ કરી લઈએ આપણે અને તમે એનું ટેક્સચર જોઈ શકો છો, એકદમ જોરદાર પાઉંભાજી જેવું જ લાગે છે. પણ આપણે આમાં હજુ એક વસ્તુ એડ કરવાની છે. તો અહીંયા આપણો શાકનો વિડીયો પૂરો નથી થઈ જતો, તો છેલ્લે સુધી જોજો કારણ કે આ બહુ ટેસ્ટી એવું શાક બને છે અને બનાવવું ખૂબ જ સરળ છે. તો જો અહીંયા આપણું સરસ એવી ગ્રેવી થઈ ગઈ છે, દહીં પણ પ્રોપર કૂક થઈ ગયું છે. તો હવે આપણે એમાં એડ કરવાનું છે પાણી. તો હું અહીંયા એક નાની વાટકી જેટલું પાણી એડ કરું છું. તો વધારે આપણે આમાં પાણી એડ કરવાની જરૂર નથી, બસ નાની વાટકી જેટલું જ આપણે પાણી એડ કરેલું છે અને પાણીને પણ આપણે સરસ એવું ગ્રેવી સાથે મિક્સ કરી દેવાનું છે. તો જો હવે આપણે આ પાણીને ઉકળવા દેવાનું છે. તો પાણી ઉકળે છે ત્યાં સુધીમાં આપણે અહીંયા એક બીજી પ્રોસેસ કરવાની છે, કરી લઈએ. તો અહીંયા મેં એક નાની વાટકી જેટલા જે આપણા ફાફડી ગાઠીયા આવતા હોય છે ને બજારે એ લીધા છે. તો જો આ ગાઠીયા ન હોય તમારી ઘરે અવેલેબલ તો તમે આની જગ્યાએ સેવનો ઉપયોગ પણ કરી શકો છો, પણ જો ગાઠીયા એડ કરશું તો શાકનો દેખાવ ખૂબ જ સરસ આવશે. તો જો આ ગાઠિયાને આપણે સરસ એવા હાથની મદદથી આવી રીતે ક્રશ કરી લેવાના છે, એટલે કે એકદમ ઝીણું ઝીણું ગાઠિયાને કરી લેવાના છે. તો જોઈ શકો છો તમે અહીંયા ગાઠિયાને મેં કેવા ક્રશ કરીને રેડી કરેલા છે. તો વધારે મોટા ટુકડા ન રહેવા જોઈએ, એકદમ ઝીણું ઝીણું જ આપણે ગાઠિયાને કરી લેવાના છે. તો જો અહીંયા આપણા હવે ગાઠિયા પણ સરસ એવા ક્રશ થઈ ગયા છે, એકદમ ઝીણા ઝીણા એક જ સરખા, અને ત્યાં સુધીમાં આપણી ગ્રેવી પણ સરસ એવી ઉકળી ગઈ છે. તો ગ્રેવી આવી સરસ એવી ઉકળી જાય પછી આપણે જે ગાઠિયાનો ભૂકો કરીને રાખ્યો છે તે શાકની ઉપર આ રીતે એડ કરી દેવાનો છે અને થોડી વાર માટે આપણે એને નથી મિક્સ કરવાનું, એટલે કે એકાદ મિનિટ જેવું આપણે એને નથી મિક્સ કરવાનું અને એકાદ મિનિટ પછી આપણે એને મિક્સ કરી દેવાનું છે. અને આપણે આમાંથી હવે શાક ઉપર તેલ આવી જાય ત્યાં સુધી આને થવા દેવાનું છે. તો જો થોડી જ વાર થશે એટલે શાકની ઉપર એકદમ સરસ એવું તેલ આવવા લાગશે. અને હા, જો અત્યાર સુધીનો વિડીયો થોડો પણ તમને પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને એક લાઇક અને જો ચેનલ ઉપર નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ બિલકુલ નહીં ભૂલતા. અને આ સ્ટેજ ઉપર હવે આપણે આમાં અડધી ચમચી જેટલો પાઉંભાજીનો મસાલો એડ કરી દેવાનો છે. જો પાઉંભાજીનો મસાલો ન હોય ઘરે અવેલેબલ તો તમે અહીંયા કોઈ પણ સબ્જી મસાલો અથવા તો કિચન કિંગ મસાલો પણ એડ કરી શકો છો. અને બધું સરસ એવું આપણે મિક્સ કરી દીધું. અને તમને મારો આ વિડીયો કેવો લાગ્યો એ પણ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો જો અહીંયા આપણે હવે શાકની ઉપર એકદમ સરસ એવું તેલ આવી ગયું છે, તો આપણું ફાઇનલી એકદમ ટેસ્ટીવાળું પાઉંભાજી અને પનીર ભુરજીને ટક્કર મારે ને એવું શાક બની ગયું છે. તો જો જોવામાં જ એટલું બધું ટેસ્ટી લાગે છે તો ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી એવું બને છે. રોટલી, રોટલા, ભાખરી કે પૂરી પરાઠા ગમે તેની સાથે ખાશો, ખાવામાં ખૂબ મજા આવશે. તો ગરમ ગરમ આ જે વરસાદી વાતાવરણ છે એમાં તો આ શાક ખાવાની ખૂબ જ મજા આવે છે. તો ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરજો. નાનાથી લઈ મોટા બધાને પસંદ આવે ને એવું આ શાક બને છે. તો ગરમ ગરમ આ શાકને તમે પરાઠા, પૂરી, ભાખરી, રોટલા ગમે તેની સાથે સર્વ કરી શકો છો. તો ચાલો હવે આપણું અહીંયા એકદમ ટેસ્ટીવાળું અને ખૂબ ઓછી મહેનતમાં એકદમ ઢાબા રેસ્ટોરન્ટ જેવું શાક બનીને આપણું રેડી થઈ ગયું છે. And thank you for watching.